મેં તો
તો આવું કાંક જો અમારું વડીનું શાક બને, ગરમા ગરમ રોટલા બને છે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવે નારો કરે ને બધાને આજે ને રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને મારે અટાણમાં વાળવાનું છે ફળિયું. તો ફળિયું વાળવાનું ચાલુ કરી દઈએ. તો આજ ફળિયું વાળવાનું બાકી છે. જો હજી આમ કચરો બધો પડ્યો છે, આખો દીનો કાલનું હોય ને તો બધું વાળવું પડે. તો ફળિયું વાળી નાખું. તો હાલો, તો જો ફળિયું વાળી નાખ્યું છે અને હવે આજે છે ને મારા બાપ બનાવવાના છે મસ્ત મજાની વડીનું શાક. તો હાલો કેવી રીતે બનાવી તમને દેખાડું, કેમ કે મારી ફેવરેટ શાક છે. તો હું તમને દેખાડું કઈ રીતના મારા બા વડીનું શાક બનાવે. તો હાલો જઈએ રસોડામાં. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી ને સરસ મજાની કોમેન્ટ કરજો. શાક મેકું છે, વડીનું શાક બનાવવાનું છે ને ભાઈ. તો પહેલાં તો જો ટમેટા સડે છે, હવે જો નાખી દીધું મરચું. તો ટમેટા સડી જાય ને પછી નાખી દેવાનું મરચું અને હવે આંધણ મેકી દેવાનું છે.
મેં તો
બને છે મસ્ત મજાના રોટલા. જો ગરમા ગરમ રોટલા બને છે. અટાણમાં રોટલા બનાવ્યા છે. જો કોથમરી સુધારી નાખી છે અને હવે મારા બા બનાવે છે વડી બનાવવાનો ડવો. હવે બાંધવાનો છે લોટ. જો બધું નાખી દીધું, મીઠું, હળદર, જીરું ને નાખી પાણી કરી નાખ્યું. હવે એમાં નાખવાનું છે મરચું. જો મરચું નાખી દી મારા બા. વાટકામાં બનાવવાનો છે લોટ. હવે નાખી દીધો છે શેણાનો લોટ.
આમ કરો મેં ના કે આમ પાડે તો આમ પાડે તો મેં તો બહુ
હવે બધું મિક્સ કરી નાખવાનું ને બા. મિક્સ કરી ને લોટ બાંધી નાખવાનો.
મેં મારી રીતે હકાયું ને તે હારે પૂરું ચાર હજારનું કામ.
તો હવે બનાવે છે મસ્ત મજાની વડી. જો આ રીતની બનાવવાની હોય, ઝારો લેવાનો હોય આવો, પછી એમાં લોટ આમ કરે વડી પાડવાનું ચાલુ કરી દીધું મારા બાવે. હા, આંધણ મેક્યું હોય ને એમાં પછી ડાયરેક્ટ વડી બનાવી રાખવાની. તો આવો કાકા લોટ વડીનો બનાવી બાંધી દેવાનો અને પછી વડી પાડવાની. મારા બા વડી પાડે
જુનાભાઈ
મસ્ત મસ્ત. જો કેવી વડી પડે, ગાંઠિયા જેવી વડી પડે.
હું વાત છે રેકોર્ડ તોડી.
એવો ઝારો લઈ લેવાનો ને ઝારાથી વડી પાડવાનું ચાલુ કરી દેવાનું. હાવ હેલું છે, મસ્ત નહીં, પણ મારી ફેવરિટ છે. તો આજે જો મારા બા બનાવે છે વડીનું શાક.
નો મેળ આવે ને
જો હજી વડી પાડે છે મારા બા.
એમ નહીં, આપણે તોય
લોટ માથે નાખી દેવાનો, પછી આમ આમ કહે ને એટલે વડી પડતી જાય. જો હેઠે ગાંઠિયા જેવી કેવી મસ્તની બને.
પછી છેલ્લા હિસાબમાં એમની હિસાબમાં સમજવાનું, તમે મને આમ દેહો વધારે કઈ આવે તો અને પાછા લઈને આવે.
તો ફેમિલી અટાણમાં તો ધવાડાય બહુ થયા છે ને હવે ગરમી કાલે અમારા મવામાં કેટલી ડિગ્રી, કાકા પાંત્રીસથી ચાલીસ ડિગ્રી તાપમાન હતું, એટલે બહુ જ ગરમી હતી બહુ. અટાણમાં હજી ઉકળાટ એટલો થાય ને એમાં એવો ધવાડા થાય તે અટાણમાં જો આહોડ આવવા માંડ્યા છે. અને મારા બાના હાથની આજે વડીનું શાક ખાવાનું છે એટલે મજા આવે, કેમ કે મને મારા બાનું હાથની વડીનું શાક બહુ જ ગમે તે. મારા બા કે આજે આપણે વડી બનાવીએ, તો મસ્તની જો મારા બા વડી બનાવે છે. વડી ઓલી કરી નાખે ને પછી ઉકાળામાં બફાઈ જાહે. તો આવી કંઈક અમારે સાદું ને સિમ્પલ વડીનું શાક છે, કાઠિયાવાડી વડીનું શાક છે. તો તમને આ recipe કેવી લાગી કોમેન્ટમાં કહેજો, કેમ કે મારી ફેવરિટ recipe છે. તો હું આજે આપણે શેર કરીએ. તો મને તો બહુ જ ગમે આ શાક. બા વડી પડી ગઈ બા? જો વડી કરી નાખી છે તૈયાર. તો આવો કાંઈક ઝારો હતો, જો આ ઝારો હતો ને તો આનાથી વડી પાડવાની, જો આ રીતની પાડવાની હોય. જો હવે સરસ છે,
તો હું કાલે
હવે નાખી દીધું છે પાણી.
હું જોહા કાલ જમવા આટો મારવા આવ્યો ને હાલ
જો આવો કાંઈક વડી મસ્ત ને કેવી પડી ગઈ છે,
લાકડા બધું
મસ્ત મસ્ત બની ગયું છે શાક. તો ફેમિલી જો શાક મેકી દીધું છે,
જે નીકળી.
શાક હવે સડવા દેવાનું. જો ખાટિયા ટમેટા મસ્ત મજાના છે.
હા, આવું.
શાક હવે જો બની ગયું છે મસ્ત મજાનું. તો આવું કાંઈક જો અમારું વડીનું શાક બને. હવે ઉતારી લઈએ, કેમ કે હવે રહો કઈ વધારે રહ્યો નથી. હવે શાકને હેઠું ઉતારી લઈએ. મારા બા જો દૂધ લેવા ગયા છે. આવું કાંઈક અમારું શાક બને મસ્ત. જો આવી કાંઈક અમારે વડીનું શાક હોય, મજા આવે ખાવાની, ખાટિયા ટમેટા ને એવું બધું નાખીને. તો આ શાક તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક કરી દેજો. તો હવે થોડીક કોથમરી ને એવું બધું નાખવાનું બાકી છે, તો કોથમરી ને એવું થોડુંક નાખી દઈ, મસ્ત લાગે છે. કોથમરી વણી દઈ.
તો આવું કાંક અમારું શાક મસ્ત મજાનું બની ગયું છે. હારે છે ગરમા ગરમ રોટલા અને વડીનું શાક મસ્ત મજાનું. તો આવો તમે બધાએ વડીનું શાક ખાવા, કેમ કે મજા આવે. વડીનું શાક હોય, એની હારે ગરમા ગરમ રોટલો હોય અને સાઈસ હોય એટલે મજા જ આવી જાય ને. તમને બધાને ખબર હશે કે અટાણે અમારે રોટલા તો જોઈએ જ તો રોટલા અને શાક ખાવા આવો બધાય. તો આવી કંઈક અમારી recipe હતી દેશી સ્ટાઇલમાં, કેમ કે આ છે ને વડીનું શાક મજા જ આવે એમ. ગાંઠિયાનું શાક આપણે બનાવીને એના કરતાં આ વડીનું શાક વધારે મજા આવે એમ, સ્વાદિષ્ટ એટલું બહુ મસ્તનું શાક બને. તો આવું કંઈક અમારા ગામડાનું શાક હતું. તો તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો. ને અટાણે તો જમવા બેસી ગયા છે, તો આવો તમે બધા જમવા. ટાંકો ઊંધો વાળી દીધો, કેમ કે નળ નહીં આપ્યા અમને કેટલા દિવસથી નળ જ નહીં આપ્યા. તો ટાંકામાં જો પાણી ડૂકી ગયું, તો ટાંકો થઈ ગયો છે હાવ ખાલી અને ટાંકાને હેઠો નાખી દીધો છે. તો આને વિસળવો જો નળ આપીને એટલે વિસળીને પાણી ભરવાનું રહે. તો અટાણમાં તો જો આવું છે જ, કંઈ નળે નહીં આપ્યા. નટાણમાં જ ઉફાટ એટલી મારે જરાય આમ પાંદડું હલતું નથી, આમ જો એટલી ગરમી છે. અટાણે નળ આપ્યા છે, જો ધીમું ધીમું નળ આવે પાણી. આ વાપરવાનું છે અમારે. વહી જવાના થયા બા. તો મારા બાજુ અહીંથી હારીને ભરાય. પાણીના ધાંજા એટલા છે ખબર, ડબલા ડબલા છે. ને અહીંયા છે નળી મૂકેલી, તો આજ પાણી નથી ને અમુકનું ઓછું પાણી છે એવું બધું છે. નળીમાં પાણી જ નહીં આવતું. સૌને હાવ ધીમું ધીમું આવે, હાવ હાવ ધીમું ધીમું વાપરવાનું મેન ભરાય. તો આ પાસે નળ હવે પાણી ભરી લઈ.
ટાકો.
પોતાના ટાંકાના બધા બાકી છે.
હમ
આ એટલા ટાંકા છે બે માં તો
બે ટકા.
તો એટલા ટાંકાના બાકી છે.
હજી ત્રણ ટાંકવાનું બાકી છે.
એ ત્રણ બાકી છે, પછી આ
ઈ ચાર બાકી છે.
ચાર બાકી છે. ત્રણ ટાંકવાના. ટાંકવા લાગુ ને આવડતા હોય તો
ટાંકવા લાગુ ઘડીકમાં.
એ કરે ટકાઈ જાય. પરીક્ષા ભરી આવ્યા?
હં
હે,
હજી પેપર હશે કઈ
કેનો હતો? સામાજિક તો
બીજું
હિન્દી,
હિન્દી કાલ વહી ગયું હિન્દી.
વિજ્ઞાન. વિજ્ઞાન હતું. પૂજાબેન હવે અટાણે હવે લુગડા હુકાવે જો. હમણાં બે દિવસ એક ધારા આટા માર્યા ને તે ક્યારે હંધાઈ લુગડા ધોવાના થયા જો. તો હવે અમારે પૂજાબેન લુગડા હુકવે છે અને મારે લેવાનું છે થોડાક બળતણ ને એવું બધું લેવાનું છે. તો હવે આમાં તમે જોઈએ બધા એમ કઈ છે નહીં, છે બધા હુકવી દીધા લુગડા છે?
પાંદડા છે, પાંદડા
અંબા એમ છે ઉપર છે. લ્યો તો ઉપર તો શું કામ? ફેમિલી હવે મારે લેવા છે બળતણ, તો હું લાકડા લઈ લઈ. તો સુલે લાકડા નાખવાનું બાકી છે, તો હવે હા સુલે લાકડા લઈ લઈએ ટાણે. તો હવે આમાં જો પતલા પતલા આવા લાકડા હોય ને તો એવા બધા લેવા જોઈએ. તો બસ હવે આજનો વિડીયો કાંઈ સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા blog માં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.